હવે નહીં નીકળી જાય ઉપર કરવું પડે.
સીધા કર્યા પછી આ પાછું અણી ધ્યાન રાખવું પડે ને,
એને તો આમાં ઝટ કરવાના ને,
એ બધા ચડાવવાના છે. ધ્યાન ન રાખે તો થઈ જાય.
એમાં ઝટ કરવાના.
તો એક હાથે તાલી ન પડે માણા, કહેવતમાં કહેવત એવી છે ને.
હા, સાચી વાત કરું, મારી ચેનલમાં વાત કરી અમારે અત્યારે ધ્યાન
એટલે નરસિંહભાઈનું કહેવાનું એમ થાય કે એના પપ્પા બીમાર બહુ રહે છે અને કાંઈક એને થોડીક તકલીફ વચ્ચે પડી ગઈ હતી. પૈસા તો ઘણા બધા યુટ્યુબ વાળા ધરે ધરે જ દે. જીનલ મમ્મી પણ બાજુમાં ચા લઈને આવી ગઈ છે. જો આપણી રકાબી મસ્તીની ભરાઈ ગઈ છે અને પીવું હોય તો આવી જાઓ. અને જો રણજીતભાઈ બી નાખે તો અમે એને થોડોક ચા પી નાખી અને ચાની કંઈક મજા. રામ રામ, જય માતાજી મિત્રો. તો ઉમેશ એન્ડ ફેમિલી બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો સવાર પડી ગયું, વહેલા ઉઠી અને ગયા હતા વાડીએ. તો વાડીએ તો ટોલે નીર નાખવા જવું પડે સવારમાં અને કબૂતરાને સાઈન એવું બધું કરવાનું, એવું બધું થઈ ગયું કમ્પ્લીટ. અને આપણે હવે આવી ગયા પાછા ઘરે. અને શિલ્પાબેને જો કામ ચાલુ કરી દીધું, સવાર સવારમાં જ કામ ચાલુ કરી દીધું. આજ ઘણો ખટકો રાખ્યો શિલ્પાબેન. શું છે?
બ્લાઉઝ.
બ્લાઉઝ એક જ વસ્તુ કા દાદાભાઈ, બ્લાઉઝ જ સીવવાનું થાય. લાઇટ છે અત્યારમાં? લાઇટ કાલ તો તાર તૂટી ગયા, ખબર છે ને? કાલ લાઇટ નથી, અમારે સાંજે લાઇટ આવી હતી. જો ગાંગડા નાખી દીધા છે. અને જો અમારી બજાર, આ અમારી બજાર છે. કાલ જીબી લાઇટ નથી ત્યારે આ ગાડીવાળો આવ્યો હતો અને ખનીજ ખાતાવાળા પાછળ પીડ્યા હતા. આ બધું જો ગાડી ઠલવીને વહી ગયો ને તાર તોડીને વહી ગયો. તો પછી આ બધા હારી લીધા અને જો ગંઢા ગંઢા કરી નાખ્યું છે. પુલ જેવું કામકાજ થઈ ગયું છે. જો હાલવું હોય તો વિચાર કરીને હાલવું પડે. અને જો અમારી બજાર આવી છે અત્યારે. અમારી એક જ બજારમાં બ્લોક નથી. આ સરપંચ રિહાઈ ગયા તો બ્લોક ન નાખી દીધા અમને.
રામ રામ ને જય માતાજી. તો આપણે અત્યારે વાડી આવ્યા હે. આપણે હતા હતા લગી કરે ને કીધું હવે આયલા જઈ, ભેંસનો ટાઈમ થઈ ગયો. આપણે હવે રહ્યા જ નતા. ઉમેશના પપ્પા હતા શું કે નીંદ નાખવા હતા અને તે પારેવાની સૈણ નાખવા હતા. જો તોય અત્યારે બેઠા એવા હે ને તે બપોરે આવે તે અત્યારે કીધું થોડીક નાખ દઈશું ને પછી કીધું મારે જો આમાં ખાલા પૂરવાના કપાના આપણે અને ભેંસું વાળું લીલી સાર વાઢે ને અત્યારે જે વરસાદ તો ન આવતો, આપણે પછી વાટી નાખી સાર અને પછી નાખી દેવું પાયા ને હવે દાંતેડું લેવું છે ને હવે વાઢવા આપણે.
તો આપણે હવે શું કામ કરવાનું એ થોડુંક આપણે કહી દઈ, કારણ કે જો પહેલાં તો જો વરસાદ હવે ન આવે ને તો 2 કલાક પછી વાવવા જવાની ગણતરી છે. લીલું તો છે પણ હવે કંઈક થાય છે, હવે જોઈ તો વણી આપણે આ તૈયાર કરવાની છે. આમ તો તૈયાર જ હતી પણ આપણે બગાડી નાખી પાછી.
હા, ખોલવાના હે.
એટલે જો આ ફારવા બધા ખોલી નાખ્યા છે અને કાઢવાના છે. જો આ બોલ ખોલી નાખ્યા છે. હવે ટ્રેક્ટર લઈ અને જોડાવીને પછી છે ને કમ્પ્લીટ કરવાનું છે. અને જો આ બોલના ઢગો પીડ્યો અહીંયા, એક પાટો હવે આધાર થાય તો કીધું આ બધા ફારવા છૂટા પડી જાય, કારણ કે ફારવા તો હતા પણ આપણે એક ઠેકાણે વાવવા ગયા હતા ને પથ્થરવાળી જમીન હતી ને, અને બધું છે ને એક બે ફારવા ખરાબ કરી નાખ્યા ને એક ખરી ગયું એક ફારવું, એટલે એવું બધું થઈ ગયું ને
ના લુગડા હે નિશાળના ધોવાના.
ધોઈ નાખ તો ધોવાનો હોય, બીજું શું હોય.
પેલા જો હોય કોઈ કરાય લીલી વાટી નાખતી જઈશ પારો, અને પછી આપણે આ નિશાળના લુગડા ધોવાના જ રોજ રોજ, એમ કે બે જોડી હે, ક્યારેક કામ હોય તો ન ધોય, ન કામ હોય ધોઈ નાખવાના.
તો એ લુગડા ધોઈશે અને જો અહીંયા જાહેર વાટવાની છે, એ વાટશે પણ એ જાય ને અને હું આ જોડાઈ નાખું ને તો પછી આપણે આ કામ કંઈક આગળ વધે, ત્યાં લગી તો બીજું કામ આગળ નહીં વધે એવું દેખાય છે. તો આપણે આ કામની તૈયારી કરવાની છે. અને જો વાવવા દે ને
ચકલાને જો હવે ઠંડી રહી તો વરી જાય, હવે પાણીની કઈ ઉપાધિ નહીં ભરી.
હવે બહુ પાણીની ઉપાધિ નહીં. આપણે અહીંયા કુંડું ભર્યું લીંબડી રાખી જ છીએ, આ ટીપણા ઉપર રાખી છે.
પણ હવે આને ફેરવવું છે આપણે, આ નડે નહીં તમને, આને ફેરવવું આમ થોડું અહીંયા બે ઓલા મૂકી દઉં, બેલા મૂકી દઉં બે,
આ થોડુંક આમ નજીક લઈ લેવું જામુડાને થડે, એક બે પાણા મૂકીને આમ લઈ લે ને ટ્રેક્ટર બે અહીં બેલા મૂકે. અત્યારે રહેવા દે, અત્યારે કાંઈ નથી કરવું, મારે મોડું થાય.
પણ ખાલી હે તા આમ મૂકી દઉં, તમને નડે નહીં ટ્રેક્ટર આ જોવે.
ખાલી છે ટીપણું જોઈએ આપણે.
હા, તમારે આમથી ઓણી જોડાવાની
ના ખાલી જ છે હો, જાજુ ખાલી.
તે આમ એક બેલું જો આ ઉપાડ લે.
એક લઈને બે લઈ લે બેલા. જો એક પાણ પથ્થરનું બેલું આમ પડ્યું, એ તો ઓલું છે.
આપણે બેલો સણતો એટલે આપણને
આ ત્રણના બેલા પીડ્યા છે અને કાંઈક બીજા પાણા વહીતા હતા એ મૂકી દીધા. જો હવે કપા આપણે મસ્તીનો આવો ઉગી ગયો છે.
બેલો
કપામાં કાંઈ ઘટે એવું જ નથી. આમ બધા હિસાબ આપણે જોઈને આમ આ જામુડા થળ બાજુ મૂકવાનું થાય, જરા ખમું કરવું પડશે.
ચિંતા મૂકી દઉં
તો અહીંયા આપણે જો પાણા મુકાઈ દઈ અને પછી આપણું કામ કરવાનું એ પણ પછી આપણે કરશું.
અહીંયા આટલે એક મૂકી એટલે એક આમ
હા, અહીંયા મૂકી દઈએ એટલે બધાને હલકો રાખી થળે અડાડી દેવાનું હોય.
કડે હાવ નો રે ને, પણ ટીપણું ટીપણું દડી જાય કોઈ દી.
કેમ
અરે અહીંયા આન માથે
જામુડાને ટેકો થઈ જાય ને, વાવાઝોડું આવે જામુડો નમે નહીં. બે ફાયદા થાય, પાણીનું પાણી અને જામુડાને ટેકો થઈ જાય. હાલશે નહીં હાલશે પણ થોડુંક આલી બાજુ રાખી, કારણ કે કપામાં પછી કપામાં જે સા હાંકવા ટ્રેક્ટર હાંકવાનું થાય ને ત્યારે નડવું ન જોઈએ, એ જોવું છે.
આલે બાજુ આમ નહીં રે ઈ પર રહી બસ.
તો હાલો મિત્રો, હવે હે ને એને ગોઠવતા નહીં આવડે ને મારે જ ગોઠવવું જોઈશે, તો હું મસ્તીનું ગોઠવી દઉં અને જો ટ્રેક્ટર પર જોડાઈ લઉં અને પછી આ કામ કરવા મળશે. તો સારું, હવે ઘડી ખમીને મળી.
વાઢીને નાખી દીધી ભેંસને, જો ભેંસ નીણ ખાય અને ઉમેશના પપ્પા એનું કામ મીંડા કરવા, તો જો એનું કામ ચાલુ કરી દીધું છે.
તો અત્યારે આપણે જો આ જૂના ફારવા હતા અને આ કંઈ હાલે તો નહીં, જો આવા થઈ ગયા બધા.
ન ચાલે ને.
હવે આ બધા ફારવા બોલ ને બોલ કાઢ્યા અને હજી એક ફારવું કાઢવાનું છે. અને જો એક તો ગ્રાઇન્ડરથી કાઢ્યું ને હજી એક બાકી રહ્યું છે.
તે નવા
પછી આપણે નવા ચડાવવાના છે અને પછી ટાઈમ મળે તો વાવવા જવું છે, નહીંતર હજી આ 1 કલાકનું કામ છે રાઈટ.
નવા ફારવા લાયા હે ત્યાં ઓણીએ નવી થઈ જાય.
આ ઓણી આમ નવી જ છે ને, આ થોડુંક જૂનું હતું.
અને ફારવા જૂના હે એટલે એ નવી નવા થઈ જાય.
અને હવે આ થોડુંક નવું થઈ જાય તો હવે
બધું નવું થઈ જાય એટલે વાવવાની આવે મજા આવીને.
વાવવાની મજા આવે, ઉગે તો સારું, મજા તો ઠીક છે.
ઉગ્યા તો ખરું જ ને.
ભાઈ આ
હજી આપણે જાહેર તો વાવવાનું બાકી છે, વાવણી મુહૂર્ત કરવાનું બાકી છે, હજી લીલું પડશે.
ઘરનું પડું વાવવાનું છે. આ તો લીલું પડશે તો
હા,
આમ બધું જો આવું કામકાજ છે, ધ્યાન ન રાખે તો લાગી જાય.
મારે જો ઈ કે ઘડીક આમાં મદદ કરાય નાખી, મારે કપાન ઠેલી લઈ લીધી છે.
હવે ફારવા સડાવવાના જ છે, આ ખુલે એટલી વાર છે.
ત્યાં ફારવા તો એમને ફારવા આપણે થોડીક મદદ કરાવી તો થઈ જાય.
એક બાજુના વારો સીધો થઈ ગયો ને હજી એક બંધ, આ એક બાજુનો હવે સીધો કરવાનો બાકી રહ્યો છે ને બધું લાગે એવું છે, ધ્યાન ન રાખે એવું બધું છે.
હવે નહીં નીકળી જાય, હજી કોઈ દાબી પડશે.
આ સીધા કર્યા વગર તો શીનું નીકળે. આ પછી અણીની ધ્યાન રાખવી પડે ને. આ બધું સામું થાય છે, સામું થાય.
હે તમને હમું થાય પછી અમને અમારે
તમને શું, તમારે થોડુંક આવું કાઢવાનું હોય તો અમારે આવું કાઢવાનું હોય,
તો ખુલે જ નહીં.
તમારાથી તો ન ખુલે ને. ધ્યાન જ રાખવું જોઈએ, અમને આમાં લાગી જાય.
હા તો બૈરાનું કામ થોડું, જનનું કામ જનને કરવાનું.
આ ખુલતું નહીં, હવે કંઈક તો ખુલે એવું થયું.
તો શું ખુલશે કે નહીં ખુલી જાય?
ખુલે તો સારું, પણ વાર લાગે.
વાર લાગે થોડી.
હજી એક ફારું એક ઓલામાં સટકાઈ ગયું.
એક નીકળે તો એક બીજું પછી નીકળે.
આવા ફારો હે
તો એને તો આમાં ઝટ કરવાના ને,
એ બધા ચડાવવાના હે, ધ્યાન ન રાખે લાગી જાય એવું છે બધું.
એમાં ઝટ કરવાના, પછી ઓયણી થઈ જાય નવી કપલેટ ને પછી વાવવા જવાનું.
નવી તો શું થાય, પણ વાવવાની મજા આવે. તો અત્યારે મસ્તીની આપણે દાંતી જો ફિટ થઈ ગઈ છે અને હવે આપણે ટ્રાય કરવા જવાનું છે એક જગ્યાએ, અને ક્યાં જઈએ તો થોડુંક આગળ વિડીયોમાં જોઈશું એટલે ખબર પડી જશે. તો અત્યારે ફારવા તો બહુ મોટા ચડાવ્યા છે, થાય એમ ખરું, કારણ કે આ ફારવાની કાયદેસર તો ખેતીના ફારવા છે, પણ આપણે હવે વાવવામાં આનો ઉપયોગ કરશું, એનું કારણ કે ઘડીએ ઘડીએ કંઈ બદલાવાના છે નહીં આપણે. તો મસ્તીનું ફિટ થઈ ગયું છે. તો હવે આપણે જાય હાંકવા, જોઈ હવે કેવું હાલે છે.
ચાલુ હું પૂરું કરી દીધું વાવવાનું.
એટલે આપણે આ વિડીયોમાં બોલ્યા હતા, કીધું આપણે ક્યાં વાવવા જઈએ ને આગળ વિડીયોમાં બતાવશું કીધું. તો અત્યારે આપણે વાવવાનું પૂરું કરી દીધું અને અંદર વાવવા ગયા હતા, પણ અહીંયા તો ઘણું બધું લીલું પડ્યું એવું થયું.
મારે તો પૂરું થઈ જાત પણ હાયલું નહીં, લીલું પડે ગુતે છે ટ્રેક્ટર.
થોડું પડે.
કીધા બાયલું કટકું એક માંડ વવાય.
અને આ વસંતબેન જો જાહેર ફેરવે, પણ આમ જરી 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 ફેરવે, આમ જીવ ટૂંકો હોય એની ઘોડે ચીકાશ બહુ કરે છે.
શિકાસ કરે છે.
શીકણાશ નો વાપરે તો મેર જ નથી થાય આ જમાનામાં.
તાર મેરું નથી થાય એવું ને એટલે.
કેમ મેર નથી પડે એવો?
હા, વાણા મેર જ નથી થાય, વરસાદ નો થાય.
તમારે યુટ્યુબના પૈસા નથી આવતા
આવે છે ને, ઘણા આવે છે, પણ તોય શિકાશ કરવી થોડી થોડી શિકાશ કરી તો સારું એમ.
તો બરોબર. આમ મકાન ઓલા ઓયડ્યું છે એટલે મોટા મકાન બનાવવાની ગણતરી છે, એવું છે ને?
મકાને મોટા કરવા
તો જો ફેમિલી નરસિંહભાઈને થોડોક સપોર્ટ કરતા રહીજો, એટલે થોડાક મકાન લઈને પાકા બની જાય એમ, પાયા કાંઈક ગળાય એમ.
પૂરા થઈ જાય, પાયા ગરાય ને કઈ.
પૂરા છે જ, પાયો ન ગાર પૂરા ક્યાં થાય?
થોડુંક મદદ કરે તો બધા, તો એક હાથે તાલી ન
હા, એ સાચી
તો
પડે માણસ, કહેવતમાં કહેવત એવી છે ને.
એ સાચી વાત. એમ તો અમારે ગોતન ભાઈ ક્યારેક ક્યારેક સપોર્ટ દે એટલે વાંધો ન.
એમાં હાવ સાચી વાત કરું, મારી ચેનલમાં મેં વાત કરી, અમારે અત્યારે જાજુ દવાખાને જાય છે, નકર જે કરવું એ થઈ જાય, પણ એટલા હાથ નથી.
એટલે નરસિંહભાઈનું કહેવાનું એમ થાય કે એના પપ્પા બીમાર બહુ રહે છે અને કાંઈક એને થોડીક તકલીફ વચ્ચે પડી ગઈ હતી.
દવામાં પૈસા જાય લ્યો.
પૈસા તો ઘણા બધા યુટ્યુબ વાળા ધરાય ધરાઈને દે, થોડા નથી દેતા, પણ થોડુંક તકલીફ આ છે એવું છે બધી.
હા,
જેવું કામ કરે એવા પૈસા આવે ને.
હા, કામ સારું જ કરે, પૈસા સારા જ આવે, પણ દવાખાનામાં જાજા નાખે,
શું એટલે દેખાય જ નહીં તમે ગમે એમ કરો ને તોય
પૈસા દેખાતા નથી.
દવાખાનું હોય ને ખબર હોય.
હા, તે આવે ને આ તે જાય એવું થાય.
એવું થાય ને, એક હાથે આવે ને એક હાથે જતા રહે, પૈસા ઓમ ભેગા નથી થતા.
હા, હેરાન નથી થતા.
અને કંઈક થોડા ઘણા ભેગા કરે ને મારા જેવા ઢળી જાય, એવું બધું થાય, બીજું કઈ નહીં.
હા, પછી ટ્રેક્ટર વાળાને દેવા જ પડે જ ને, કે એને ડીઝલ શેનું લેવું પછી. ટ્રેક્ટર વાળાને આપણે બાકી રાખ્યા તો દેવાના જ હોય.
એમનેમ તો હાલે નહીં.
એ ઉપાધિ નથી અમારે. ગોરધનભાઈ કદાચ ખામી સીઝન દે તો ના પાડે, પણ અમે સમજી કે એમનામાં આ વસ્તુ હાલતું નથી, એટલે પછી આપણે આપણી એની રીતે ખેતી કરી જાય, પણ આપણે આપણી રીતે સમજવું પડે ને.
એટલે કહેવતમાં કહેવત છે ને કે કૂવો મોજ કે હવેડામાં આવે. ગોરધનભાઈ આગળ હોય તો કંઈક કરી શકે ને એ શું કરી શકે, આવું છે બધું.
હાલ્યા કરે, આવું ભગવાન પૂરું પાડે.
તો ફેમિલી હાલો ચા પીવા. તો ટ્રેક્ટર બંધ કરી દીધું અને આપણે અડધું અહીં વાવી દીધું છે. અને જો રણજીતભાઈ અમારે ટાંકીમાં જોવે છે કે હવે ખાલી કરી નાખ્યું, બધું થઈ ગયું ખાલી. અને જો અમારે રણજીતભાઈની દીકરી, શું નામ છે? જીનલ. અને જો એની મમ્મી પણ બાજુમાં ચા લઈને આવી ગયા છે. અને જો આપણી રકાબી મસ્તીની ભરે જઈ છે અને પીવી હોય તો આવી જાઓ. અને જો રણજીતભાઈ બી નાખે તો અમે હે ને થોડોક ચા પી નાખી અને ચાની કંઈક મજા ઓર છે ને વાવવાની પણ મજા વધારે આવે એમ. અને હવે અડધું વાયું ને અડધું બાકી છે ને જો અંધારું અંધારું થવા માંડ્યું છે, થોડી ઝડપ બોલાવી તો આવી જાય. તો ફેમિલી હવે જો વિડીયો ઘણો બધો બની ગયો છે, વિડીયો આપણે અહીંથી પૂરો કરશું અને નવા વિડીયોની સાથે મળશું. જય માતાજી.